મિશન બે હજાર છવ્વીસ અંતર્ગત સરદાર ધામ આયોજિત આ પાંચમી ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ નવથી બાર જાન્યુઆરી હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે યોજાવાની છે આદરણીય મુખ્યમંત્રીશ્રી અને કેબિનેટ મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં આનું ભવ્ય ઉદઘાટન થવાનું છે અને બહુર પછી સન્માન સમારોહ છે ચાર દિવસની આ સમિટમાં પાંચ લાખથી વધુ લોકો વિઝિટર તરીકે આવશે એનાથી પણ વધુ આવી શકે છે અને આ સમિટમાં વિશેષતા એ છે કે સ્પોન્સર તરીકે એક્ઝિબિટર તરીકે વિઝિટર તરીકે અને સ્પીકર તરીકે સર્વ સમાજ લોકોના લોકોને આપણે હૃદયથી આમંત્ર્યા છે અને સૌ જોડાઈ રહ્યા છે એનું અમને ખૂબ ગર્વ છે આ સમય પાકી ગયો છે કે સામાજિક ક્રાંતિ દ્વારા વ્યાપાર ઉદ્યોગને રોજગાર ક્ષેત્રે ગુજરાત અવલ નંબર પર સમગ્ર દેશમાં આગળ રહે અને મોખરાનું સ્થાન પ્રાપ્ત કરી સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના વિચાર સાથે સરદાર ધામ એકવીસમી સદીમાં યુવા શક્તિને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે એટલે કે નાના મધ્યમ બિઝનેસમેનોને પોતાની પ્રોડક્ટનું બ્રાન્ડિંગ માર્કેટિંગ લોન્ચિંગ કરવા માટેનું બેસ્ટ પ્લેટફોર્મ એટલે જીપીબીસ્ટ એન્ટિફાય અને અને આ જીપીબીસ્ટ એન્ટિફાય અહીંયા પૂરતી મર્યાદિત નથી બે હજાર છવ્વીસની અંદર સમગ્ર અમેરિકા ભારત યુકે ફારિસ ન્યુઝીલેન્ડ ઓસ્ટ્રેલિયા સમગ્ર વિશ્વના દસ હજાર પહેલી હરોળના બિઝનેસમેનો બે હજાર છવ્વીસમાં ફ્લોરિડા ખાતે સમિટ થવાની છે સમિટમાં ઉપસ્થિત રહેવાના છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમે આમંત્રણ આપવાના છીએ કે અને ભૂપેન્દ્રભાઈ એ બંને મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી બે હજાર છવ્વીસની સમિટમાં ત્યાં પધારે અને સાથે મળીને ત્યાંના પ્રેસિડેન્ટ મિસ્ટર ટ્રમ્પ અને આપણા પ્રેસિડ આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હારે મળીને દીવો પ્રગટાવે એવું અમને સો ટકા સાચું સપનું વહેલી સવારે આવે તો ફ્લોરિડાનું જે જીપીબીએસ ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સ છે એનું કમિટી અને એનું પ્લાનિંગ અત્યારથી સ્ટાર્ટ થઈ ગયું છે અમે એના પ્રી લોન્ચિંગ કાર્યક્રમ માટે યુએસએથી અબાઉટ પાંચ મેમ્બર્સ અહીંયા આવેલા છે જે નાઇન્થ તારીખે અમે એનો વિડીયો ક્લિપ અને એનું લોકેશન આઈડેન્ટિફાઈ કરશું અને રિવીલ કરશું તે વખતે અને એનું પ્લાનિંગ અત્યારથી સ્ટાર્ટ થઈ ગયું છે એટલે ગ્લોબલ લેવલની આ ફર્સ્ટ એક ઇન્ડિયન બેઝ સંસ્થા તરફથી એક ઇન્ટરનેશનલની બહુ જ મોટી બિઝનેસ સમિટ થશે એનો ગોલ શું રહે સરદારધામનો જે ગોલ છે કે પ્રાઇમરી બિઝનેસમેનને કનેક્ટિવિટી વર્લ્ડ વાઈડ આપતી કે સોશિયલ બિલ્ડિંગથી નેશનલ બિલ્ડિંગ કરવું તો આપણે ગ્લોબલ જે સમિટ કરવા જઈ રહ્યા છે ત્યારે ઇન્ટરનેશનલ લેવલના બધા જ બિઝનેસમેનોને એક પ્લેટફોર્મ એવું પૂરું પાડવું જેમાંથી ઇન્ટરનેશનલ લેવલનો બિઝનેસ આપણે ડેવલપ કરી શકીએ નમસ્કાર જય સરદાર હું જસવંત પટેલ વાઇસ પ્રેસિડન્ટ સરદારધામ અને જીપીબીએસ ટુ ઝીરો ટુ ફાઇવની જે કાર્યક્રમ છે એ કાર્યક્રમની જે કમિટી બનાવી છે એના અધ્યક્ષ તરીકેની જવાબદારી મને આપેલી છે આ કાર્યક્રમની વિશેષતા વિશે આદરણીય અમારા પ્રમુખ સેવક ગગજીતભાઈ સુતરિયાએ માહિતી આપેલી છે તેમ છતાં કદાચ હું માનું છું ત્યાં સુધી આખા ભારતની અંદર સરદારધામ દ્વારા આયોજિત આ પ્રકારની જે સમિટ છે એ યુવાનોના સર્વાંગી વિકાસ માટે અને જ્યારે પ્રાઇવેટ અને ગવર્મેન્ટની અંદર મર્યાદિત નોકરીઓ છે તો એ સંજોગોની અંદર યુવાનોને કેવી રીતે વધુમાં વધુ રોજગાર મળી રહે અને પગભર થઈ શકે એના માટે આના માટેનું આનાથી મોટું કોઈ પ્લેટફોર્મ હોઈ ના શકે સ્પીબો જે વાત કરી સાહેબે કે સરદાર પટેલ ઇન્ટરનેશનલ બિઝનેસ ઓર્ગેનાઇઝેશન હું માનું છું ત્યાં સુધી આ પ્રકારનું જે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને વર્લ્ડ વાઈડ બધા જ બિઝનેસમેનોને એક પ્લેટફોર્મ પર જોડવા માટેનું આનાથી કોઈ સારું પ્લેટફોર્મ હોઈ ના શકે અને હું માનું છું ત્યાં સુધી આ પાટીદાર સમાજ માટે જ નહીં પરંતુ અન્ય સમાજો માટે પણ આ સ્પીબોનું પ્લેટફોર્મ એક ઉદાહરણ બની શકશે અને હું માનું છું ત્યાં સુધી ઉદ્યોગ ક્ષેત્રની અંદર આ સ્પીબોનું જે પ્લેટફોર્મ છે એ ગેમ ચેન્જર એટલે કે એક પ્રકારની નવી ક્રાંતિ લાવનારું બનશે એમાં કોઈ શંકાને સ્થાન નથી આ ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટની અંદર લગભગ સાડા આઠસો કરતાં વધુ સ્ટોલ્સ અને ચૌદ કરતાં વધુ અલગ અલગ કેટેગરીના બિઝનેસ માટે એના બિઝનેસ માટેનું બ્રાન્ડિંગ અને માર્કેટિંગ કરવા માટેનું ખૂબ સારું પ્લેટફોર્મ છે એટલે અમે પાટીદાર સમાજ સિવાય અન્ય સમાજના તમામ યુવાનોને આહવાન કરીએ છીએ અને અપીલ કરીએ છીએ વિનંતી કરીએ છીએ આપ પણ આવો અમારા ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટના માધ્યમથી જોડાવો અને તમારા ધંધાનો અહીંયા ખૂબ વિકાસ થાય અને આ પ્લેટફોર્મનો મહત્તમ ઉપયોગ થાય એના માટે બધાને અપીલ કરીએ છીએ